વલસાડના રોણવેલમાં બાઇક ઉપર સ્ટંટ કરતા બે લબ્બર મુછિયાઓએ વિદ્યાર્થીનીને ટક્કર મારી. વલસાડ તાલુકાના રોણવેલ ગામે આવેલ આર કે પટેલ સાર્વજનિક વિદ્યાલય આવેલ છે. શાળા છૂટ્યા બાદ બંને વિદ્યાર્થીનીઓ પોતાના ઘરે જઈ રહી હતી. તે દરમિયાન પાછળથી બે લબ્બર મુછિયાએ sport K T M bike number G J પંદર ઈડી સિક્સ નાઇન ફોર ફાઇવનું આગલું ટાયર ઊંચું કરી સ્ટંટ કરતા રસ્તા ઉપરથી ચાલતી જતી બંને વિદ્યાર્થીનીઓને અડફેટે લીધી હતી. શાળા બહાર લબ્બર મુછિયા વિદ્યાર્થીઓએ સ્ટંટ કરતાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં ચર્ચાનો વિષય બન્યો હતો. અકસ્માતમાં ઘાયલ થયેલી બંને વિદ્યાર્થીનીને સારવાર અર્થે નજીકના દવાખાને લઈ ગયા હતા. અકસ્માત બાદ ગ્રામજનોએ સ્ટંટ કરતા બંને લબ્બર મુછિયાઓને મેથી પાક ચખાડ્યો હતો. આ અંગે વલસાડ રૂરલ પોલીસ મથકે ગુનો નોંધી બંને યુવાનને ઝડપી પાડી બાઇક કબજે લઈ પાઠ ભણાવતા સ્ટંટ કરનારાઓમાં ફફડાટ વ્યાપી ગયો હતો. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.